Khodaldham સંસ્થા અવારનવાર અનેકવાર કોઈને કોઈ મુદ્દાને લઈને ચર્ચામાં આવતી હોય છે, ત્યારે હવે ફરી એકવાર ખોડલધામ સંસ્થા સમાચારોમાં ચમકી છે. પૂર્વ corporator Jayanti Sardhara, જે ખોડલધામ સંસ્થામાં સેવા આપે છે, તેમના પર પીઆઈ સંજય પાદરિયા દ્વારા જીવલેણ હુમલો કર્યાના આક્ષેપો થયા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. પહેલા જુઓ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ. રાજકોટના કોઠારિયા રોડ પર આવેલ રામ પાર્કમાં રહેતા પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ, જે ખોડલધામ સંસ્થામાં પણ સેવા આપે છે, Jayanti Sardhara શહેરના મવડી કણકોટ રોડ પર કોઈ પ્રસંગમાં જતા હતા, ત્યારે જૂનાગઢના ચોકી સોરઠ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યા હોવાના આક્ષેપ કરાયા છે, જેના વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ હુમલા અંગે Jayanti Sardhara શું કહી રહ્યા છે તે સાંભળો.
માં મારા એક મિત્રના બાબાના પ્રસંગમાં હું ગયો હતો, તો હું જમીને ઊભો હતો તો મારી પાસે આવી અને પાદરિયાએ એવું કીધું કે તું સમાજનો ગદ્દાર છો, તો ખોડલધામની સામે પડ્યો છો. મેં કીધું ખોડલધામમાં તો હું કાયમ સક્રિય છું, એમાં સામે પડવાની ક્યાં વાત જ છે? તો કે સરદારધામનો ઉપપ્રમુખ તો શું કામ બન્યો? મેં કીધું ભાઈ, સરદારધામ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીઓને લક્ષી કામ કરે છે, ખોડલધામ પણ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, બેમાં હું તો જોડાયેલો છું. તો મને કે રાજીનામું દઈ દેજે, નકર નરેશ પટેલ અને મારી ટીમ તને મારી નાખવાનું પ્લાનિંગ કરીએ છીએ. એટલે મેં કીધું હું શું કામ રાજીનામું દઉં? મેં કાંઈ ખરાબ કર્યું નથી, મેં કોઈ દી કોઈના વિશે ખરાબ બોલ્યો નથી. હું ખોડલધામમાં પણ દરેક કાર્યક્રમમાં હાજરી આપું છું અને ખોડલધામમાં મને જે કામ સોંપવામાં આવે છે હું નિષ્ઠાથી કરું છું. ખોડલધામ પણ મારો પરિવાર છે અને સરદારધામ પણ મારો પરિવાર છે. તો મને કે તને ભાજપની ગાનમાં હવા છે કે? મેં કીધું ના, મને કોઈની હવા નથી. કે સરદારધામમાં ગગજી સુતરિયાની હવા છે? મને કોઈની હવા નથી. હું તો સમાજનું એક કામ સેવાકીય પ્રવૃત્તિનું કરું છું. સેવાકીય પ્રવૃત્તિ કોઈ પણ સમાજ કરે.
કઈ રીતે તમારી ઉપર સંજીવભાઈ હુમલો કરવામાં આવ્યો હતો?
પછી મને ગાડાગાડી કરી અને મને મારવા દોડ્યો તો અજાણ્યા બે ત્રણ શખ્સોએ એને પકડી રાખ્યો. એટલે મને કે બહાર નીકળ તો તને મારી નાખવો છે. મેં કીધું હું બહાર તો નીકળવાનો જ છું, અહીં થોડો રાત રોકાવાનો છું. એટલે મારે એક બીજા પ્રસંગમાં જવાનું હતું, તો હું મારી ગાડીમાં નીકળ્યો એટલે પાર્કિંગથી ગેટ પાસે પહોંચ્યો એટલે આવીને સામે ઊભો રહી ગયો. મને કે નીચે ઉતર, એટલે મેં બ્રેક કરી અને ઉતરવા ગયો તો સામેથી જ એનો પિસ્તોલ કે હથિયાર જે હોય એ મારા માથામાં એવો જોરદાર પ્રહાર કર્યો તો મને ચક્કર આવી ગયા, હું હેઠો પડી ગયો. પછી જેવો હું ભાનમાં આવ્યો એટલે મને પિસ્તોલ કે એ હથિયાર મને ખબર નહીં, મારી આંખો ખુલતી નહોતી અને ચક્કર આવતા તો મને કે તને મારી જ નાખવો છે કે તું સરદારધામમાંથી રાજીનામું આપી દેજે. મેં
સમાજના કોઈ અન્ય લોકો અત્યારે હતા તમારી સાથે?
ના, ત્યારે જે જે તે વખતે કોઈ નહોતું. પછી ઝપાઝપી થતી હતી એટલે મેં એનો શર્ટ પકડી રાખ્યો હતો અને એ મને મારતો હતો. મને તો સુધી એટલી નહોતી. ત્યાં અંદરથી કોઈ અજાણ્યા બે લોકો આવ્યા, એણે એને પકડી રાખ્યો. એટલે મેં મને એ મારવા માટે દોડતો હતો એટલે હું ઝડપથી થોડો ભાનમાં એટલે મારી ગાડીમાં હું બેસી ગયો. એટલે પાછળથી દોડીને મારી ડ્રાઈવર સાઈડની બાજુનો ડોર ખોલી અને મને કે હાલ હું તારા ભેગો બેસી જાઉં, તને બહાર અમારા માણસો તૈયાર જ છે, તને મારીને કૂવામાં નાખી દેવો છે. પણ
શું કારણથી કરવાનું કારણ શું આ બધું?
મને કે તું સમાજનો ગદ્દાર છો તો સરદારધામમાં ઉપપ્રમુખ શું કામ બન્યો?
તમારે અગાઉ ક્યારે લપ થઈ હતી?
ના, હું તો એને ઓળખતો તો ખાલી કે આ એક પાટીદાર સમાજનો કોઈક પોલીસ વાળો છે, પણ એને કોઈની ચડામણી એવું એવું પાકું લાગે છે. મને એવી ધમકી મારી કે નરેશ પટેલની સામે સરદારધામ છે તો સરદારધામમાંથી તું રાજીનામું દઈ દેજે. મેં કીધું હું સરદારધામનું શું કામ રાજીનામું દઉં? તો કે મને કે કડવા પટેલના ખોડે તું બેસી ગયો છો, કડવા પટેલ લેવા પટેલના વિરોધી છે. મેં કીધું એવું મને તો
આ ઘટના મામલે ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે કોઈ વિવાદ નથી. ખોડલધામ અને સરદારધામ બંને સેવાકીય સંસ્થા છે અને ખોડલધામ સંસ્થાને આ ઘટનામાં કંઈ જ લેવા દેવા નથી. બંને મિત્રોની આ અંગત બાબતનો ઝઘડો થયો હોવાનું પણ હસમુખ લુણાગરિયા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે વધુમાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદનીય અને કમનસીબ ઘટના છે. આવું સમાજમાં તો ઠીક, સમાજ સિવાય પણ આવું ક્યારેય બનવું ના જોઈએ. અને આ બાબત અમારા ચેરમેન આદરણીય નરેશભાઈ હાલ ફોરેનમાં છે. આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાંઈ બન્યું છે એ કમનસીબ છે, આવું ક્યારેય બનવું ના જોઈએ. અને
સીધા જ આક્ષેપ નરેશભાઈ ઉપર કરવામાં આવ્યા છે, શું કહેશો?
જી નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે, પણ એ જયંતિભાઈનો અંગત મામલો છે. જ્યારે નરેશભાઈ ક્યારેય કોઈનું અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં નરેશભાઈ અને ખોડલધામ સાથે હોય અને એમના કહેવાથી થયું હોય તો એ વાત તો યોગ્ય નથી. એ જયંતિભાઈનો અંગત મામલો છે. નરેશભાઈ ક્યારેય આવું વિચારી બી ના શકે, ક્યારેય કલ્પી બી ના શકે.
શું ભાઈ, ક્યાંક ને ક્યાંક આ મામલાને સરદારધામ અને ખોડલધામની વચ્ચે ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, આને આપ કઈ રીતે જુઓ છો?
જે અંકિતભાઈ, બંને મિત્રો પાદરિયા સાહેબ અને ભાઈ શ્રી જયંતિભાઈ સરદાર બંને સમાજના મિત્રો છે, બંને ખોડલધામના સ્વયંસેવકો છે, બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે. જયંતિભાઈ છે એ સરદારધામ સાથે પણ સંકળાયેલા છે. તો ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા સમાજની સંસ્થાઓ છે, સમાજના હિત, સમાજની ઉત્થાન માટેની એક્ટિવિટીઓ કરે છે. જ્યારે બંને મિત્રો ગઈકાલે કોઈ પ્રસંગોપાત એમને મળવાનું થયું, બંને વચ્ચે જે કંઈ ચર્ચાઓ થઈ અને ચર્ચાના અંતે જ્યારે આ ઘટના બની તો હું માનું છું કે એમનો અંગત મામલો હોય, એમનો વ્યક્તિગત કાંઈ બી હોય, એમાં સરદારધામ કે ખોડલધામને એમને વચ્ચે લાવી અને સંસ્થાઓને બદનામ કરવાનો ઈરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી. આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી કોઈ સંસ્થાને લાવવી ના જોઈએ.
આ ઘટના અંગે જ્યારે તપાસ થશે ત્યારે આ હુમલાનું સાચું કારણ સામે આવી શકશે, પરંતુ જે કોઈ કારણસર હુમલો કરવામાં આવ્યો હોય પણ કોઈ પણ વ્યક્તિ પર હુમલો કરવાનો કે જીવ લેવાનો કોઈને અધિકાર નથી.